ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે એના ગામની અંદર આવેલા છે, બારડોલીથી નજીક એના ગામ. ત્યાં આ એક ભાઈએ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે, તો એમનો રિવ્યૂ લઈએ આપણે. ભાઈ, શું નામ છે તમારું?
ભાવિક જયંતિભાઈ પટેલ. ગામ એના ગામ એના.
ભાવિકભાઈ, અને ગામનું નામ બોલજો. ઓકે. આ તમે કેટલા વીંગાની અંદર કબડ્ડી ભીંડા બનાવેલા છે ને કેટલા કિલો બિયારણ તમે નાખેલું છે?
ચાર વીંગાની અંદર. છ કિલો.
છ કિલો. તો આજે કબડ્ડી ભીંડાની સફર છે તમારી, કેટલા વારા આજે તમારા તૂટી ગયા?
લગભગ તેત્રીસથી ચોત્રીસ.
ચોત્રીસ વારા કબડ્ડી ભીંડાના તોડ્યા, બરાબર ને? ને આજે આ ચોત્રીસમો વાર, પાંત્રીસમો વારો ચાલતો છે. આ કેટલો માલ આજે નીકળેલો છે?
લગભગ નીકળશે, હજુ તોડવાનું બાકી છે.
હા,
તેની સાથે સત્તાવીસ અઠ્ઠાવીસ જબલા થશે.
સત્તાવીસ જબલા. આ જો ખેડૂત મિત્રો, આ બધા જબલા પેક થઈ ગયા છે. હજુ સોર્ટિંગ ચાલુ છે ભીંડાનું, અને આ બાજુ બી થોડાક જબલા છે. ટોટલ સત્તાવીસથી અઠ્ઠાવીસ જબલા જેવા નીકળશે. શું કહેવા માંગો છો તમે કબડ્ડી ભીંડા વિશે? કેવા છે ભીંડા?
ભીંડા સારી છે, ક્વોલિટી પણ પહેલેથી સારી જ આવે છે.
ફૂટમાં કેવા છે?
ફૂટમાં પણ પહેલેથી ફૂટ ચાલુ થઈ જાય.
અને વેપારીઓ પસંદ કરે છે ભીંડા?
વેપારી પસંદ કરે છે.
અત્યાર લગીન જે તમે ભીંડા બનાવ્યા તેના કરતાં કેવા છે? સારા છે?
તેના કરતાં સો ગણા સારા છે.
સો ગણા સારા છે. સૌથી મહત્ત્વની વાત એ છે ખેડૂત મિત્રો કે અત્યાર લગીન જે આ ભીંડા બીજા બીજી કંપનીના, અન્ય કંપનીના જે ભીંડા આવતા હતા પાંચ હજાર છ હજાર રૂપિયા કિલો, એની સરખામણીએ ભાવિકભાઈ આ બિયારણની ખરીદી તમે કેટલા રૂપિયામાં કર્યા?
સત્તાવીસો રૂપિયામાં.
છવ્વીસો ચાલીસ રૂપિયા.
છવ્વીસો સત્તાવીસ.
છવ્વીસો ને ચાલીસ રૂપિયા કિલોનું આ બિયારણ ને ખૂબ જ સારું બનાવવા જેવું બિયારણ છવ્વીસો ચાલીસ રૂપિયામાં ખેડૂતોનો માટે ફાયદાકારક બિયારણ છે કબડ્ડી ભીંડા. ભાવિકભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ જો તમે ભીંડાની ક્વોલિટી.
હલો.
તે જ ફોન કરતા તે જ ફોન આવે.
હા,
ભાવિકભાઈ, આ ભીંડાની ફૂટ વિશે તમે શું કહેવા માંગો છો?
ફૂટ સારામાં સારી છે. છોડ જ્યારે પહેલો વાળો તૂટે ત્યારે તે ફૂટના પણ ચાલુ થઈ જાય છે.
ચાલુ થઈ ગયા ને? આ જો તમે સમગ્ર ખેતર કબડ્ડી ભીંડાનું છે, ચાર વીંગાની અંદર બનાવેલું છે.
ચાલ ભાઈ, તારે આવીને ઊભું રહેવાનું છે અહીંયા.
આ મજૂરો ભીંડા અત્યારે તોડતા છે.
મોડો આવ્યો.
એના ગામ કબડ્ડી ભીંડા.
તે દુકાન વાળો
મનીષભાઈ, શું છે દુકાનેથી કબડ્ડી ભીંડા બરાબર વેચાય છે ને?
આટલું.
હા, વેચાય.
સારા છે ને ક્વોલિટી?
હા, સારી છે, સારી છે, હા.
ખેડૂતો પસંદ કરે છે ને? પટેલ એગ્રો એના આ મનીષભાઈ બેસે છે દુકાને, ત્યાં પણ ખેડૂતોનો રિવ્યૂ ખૂબ સરસ છે.